મહુવા ભાવનગર એક દિવસના લાલ કાંદાના ભાવમાં શેર બજાર જેવો કડાકો જોવા મળ્યો. લાલ કાંદાના ભાવ તળિયે પહોંચ્યા. એક દિવસ પહેલાં 400થી 500ના ભાવ હતા, જ્યારે આજે એક દિવસમાં 250થી 350ના ભાવ થયા. એક જ દિવસમાં ભાવમાં કડાકો થતાં ખેડૂતોએ હરાજી કરાવી બંધ. હાલ માર્કેટિંગ મહુવા યાર્ડમાં 1 લાખ થેલાનો સ્ટોક. યાર્ડની મધ્યસ્થી, પરંતુ પરિણામ કંઈ જ નહીં. હાલ ખેડૂતો અને વેપારીઓ વચ્ચે યાર્ડની મધ્યસ્થીથી રસ્તો કરવા વાટાઘાટો ચાલુ છે. કંઈ વાટાઘાટોનું પરિણામ નહીં આવે તો ખેડૂતો મોટી નુકસાની ભોગવવી પડશે. રિપોર્ટર ચિરાગ ચોટલિયા, kalamyuddhnews, Mahuva.
મારું નામ કિશોરભાઈ વેકરિયા છે, ઉનાથી આવું છું. અને ડુંગળીના ભાવ 2 દિવસ પહેલાં 400થી 500 હતા, આજે 250થી 300 રૂપિયા છે. એટલે ખેડૂતની નારાજગી છે. 2 દિવસના 200થી 250 રૂપિયાનો ભાવ ઘટાડો છે, એટલે ખેડૂએ હરાજી બંધ કરાવી છે અને માલ યોગ્ય ભાવ મળે એવી કંઈક વિચારણા કરે યાર્ડવાળા સરકાર, તો ખેડૂતને ફાયદો થાય એવું છે. આગામી સમયમાં હજી આવક 10થી 15 દિવસ રહેશે.